આગળ વાત પોરબંદરની. પોરબંદર લોકસભા બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર લલીત વસોયા જેતપુરમાં ડોર ટુ ડોર પ્રચાર માટે પહોંચ્યા. પોરબંદર લોકસભા વિસ્તારમાં આવતા જેતપુર શહેરમાં લલિત વસોયાએ ડોર ટુ ડોર પ્રચાર કર્યો અને આવતીકાલે મતદાન કરવા માટે મતદારોને અપીલ કરી હતી. લોકસંપર્ક દરમિયાન ઠેર ઠેર વેપારીઓએ લલિત વસોયાને હાર તોરા અને મોઢું મીઠું કરી આવકાર આપ્યો હતો. તેમજ ક્ષત્રિય સમાજ ભાજપ સામે નારાજ હોવાથી કોંગ્રેસને સમર્થન આપતો હોવાનું પણ વસોયાએ જણાવ્યું.
પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિતભાઈ વસોયા અત્યારે પ્રચાર પડઘમ શાંત થયા બાદ ડોર ટુ ડોર પ્રચારે નીકળ્યા છે. જેતપુર શહેરમાં વેપારીઓને મળી રહ્યા છે. કેવો પ્રતિસાદ લલિતભાઈને મળી રહ્યો છે તે આપણે સાંભળીએ. લલિતભાઈ, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
પોરબંદર લોકસભા વિસ્તારના દરેક વિસ્તારોની અંદર મેં વ્યક્તિગત ડોર ટુ ડોર લોક સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે.
ચારસો પ્લસ અને પાંચ લાખની લીડની વાત કરે છે, શું કહેશો આ વિશે?
ખોટી અને મોટી વાતો કરવાની ભારતીય જનતા પાર્ટીની જૂની આદત છે. લોકો ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે. મોંઘવારી, ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા.
ક્ષત્રિય સમાજનું કેટલું સમર્થન મળી રહ્યું છે?
સો ટકા ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજ અને કોળી સમાજ ભારતીય જનતા પાર્ટી સામે રોષપૂર્વક લડી રહ્યા છે. અમારો દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, સમાજના દરેક વર્ગોની નારાજગી ભારતીય જનતા પાર્ટીની સામે છે ને એનો ફાયદો મળવાનો.
આ હતા કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ. તેઓએ વિજય પોતાનો થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને જેતપુરમાં ડોર ટુ ડોર સંપર્કમાં તેઓને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો તેવી આશા વ્યક્ત કરી છે. હિતેશ રાઠોડ, SandeshNews, Jetpur.